મહુધામાં ધોળા દિવસે લૂંટની ઘટના, કુલ્લે રૂપિયા 2,13,000ની મત્તાની લૂંટ કરી લૂંટારૂ ફરાર. ખેડા જિલ્લાના મહુધામાં ધોળે દિવસે લૂંટની ઘટના બનવા પામી છે. મહુધાના રોહિતવાસમાં રહેતા જેઠાભાઈ મકવાણા પ્રથમ માળે પોતાના પત્ની સાથે રહે છે. તેઓ પોતાના ઘરે પાછળના રૂમમાં બેઠા હતા. તે દરમિયાન બપોરના આશરે 1:30 વાગે ત્રણ અજાણ્યા ઈસમો અચાનક જેઠાભાઈના ઘરમાં ગેરકાયદેસર રીતે પ્રવેશી જેઠાભાઈને બાનમાં રાખી જેઠાભાઈને મોઢા પર ફેટ મારી તથા ડાબા પગે ઢીંચણ ઉપરના ભાગે ચપ્પુ જેવા ધારદાર હથિયારી ઘસરકા કરી ઈજા પહોંચાડી જેઠાભાઈ પાસેથી તેમના ઘરના તિજોરી કબાટની ચાવી જબરદસ્તી મેળવી કબાટમાં મૂકેલા પાકીટમાંથી રૂપિયા 20,000 તથા તિજોરીમાં મૂકેલ પાકીટમાં મૂકેલા રૂપિયા 1,85,000ની તથા જેઠાભાઈના જમણા હાથે ત્રીજા નંબરની આંગળી પરેલ અડધા તોલા સોનાની વીંટી રૂપિયા 8,000ની મળી કુલે રૂપિયા 2,13,000ની મત્તાની લૂંટ કરી ફરાર થઈ ગયા. પગલે જેઠાભાઈએ મહુધા પોલીસ સ્ટેશન પોલીસને સમગ્ર આ મામલે ફરિયાદ નોંધાવી હતી, જેને લઈ પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી હતી. પોલીસ દ્વારા ત્રણ અજાણ્યા ઈસમો વિરુદ્ધ લૂંટનો ગુનો નોંધી આરોપીને ઝડપી પાડવા સહિતની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, Nishar Shaikh, Mahudha.